જય શ્રી કૃષ્ણ. અધ્યાય બીજો, સાંખ્ય યોગ, શ્લોક ક્રમાંક અઢાર. અંતવંત ઇમે દેહા નિત્યસ્યોક્તા શરીરિણઃ અનાશીનો પ્રમેયસ્ય તસ્માદ્યુધ્યસ્વ ભારત. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, આ નાશ રહિત અપ્રમેય નિત્ય સ્વરૂપ જીવાત્માના આ સઘળા શરીરો નાશવંત કહેવાયા છે. માટે હે ભરતવંશી અર્જુન, તું યુદ્ધ કર. અહીં શબ્દ આવ્યો છે અનાશીન. અનાશીન એટલે કે નાશ રહિત. કોઈ પણ કાળમાં કોઈ પણ કારણથી કદી કિંચિત માત્ર પણ જેમાં પરિવર્તન નથી થતું, જેની ક્ષતિ નથી થતી અને જેનો અભાવ નથી થતો, એનું નામ અનાશી અર્થાત અવિનાશી છે. અપ્રમેયસ્ય અર્થ એ થાય છે કે જાણવામાં ન આવનારા, જે પ્રમાણનો વિષય નથી, અર્થાત જે અંતઃકરણ અને ઇન્દ્રિયોના વિષય નથી એને અપ્રમેય કહે છે. જેમાં અંતઃકરણ અને ઇન્દ્રિયો પ્રમાણ નથી થતા તેમાં શાસ્ત્ર અને સંત મહાપુરુષ જ પ્રમાણ હોય છે. શાસ્ત્ર અને સંત મહાપુરુષ તેઓને માટે પ્રમાણ બને છે જેઓ શ્રદ્ધાળુ છે. જેની જે શાસ્ત્ર અને સંતમાં શ્રદ્ધા હોય છે તે તે જ શાસ્ત્ર અને સંતોના વચનોને માને છે, કારણ કે આ તત્વ શ્રદ્ધાનો છે, પ્રમાણનો નહીં. શાસ્ત્ર અને સંત કોઈને ફરજ નથી પાડતા કે તમે અમારામાં શ્રદ્ધા રાખો. શ્રદ્ધા રાખવા અથવા નહીં રાખવામાં મનુષ્ય પોતે સ્વતંત્ર જ છે. જો તે શાસ્ત્ર અને સંતના વચનોમાં શ્રદ્ધા રાખશે તો આ તત્વ એની શ્રદ્ધાનો વિષય છે, અને જો તે શ્રદ્ધા નહીં રાખે તો આ તત્વ એની શ્રદ્ધાનો વિષય નથી. એટલા માટે અહીંયા શબ્દ વાપર્યો છે અપ્રમેયસ્ય. આગળ શબ્દ શ્રી ભગવાને વાપર્યો છે નિત્યસ્ય. નિત્ય નિરંતર રહેવાવાળું, આ અર્થ થાય છે. કોઈ કાળમાં રહેતું ન હોય એવી વાત નથી. અર્થ છે કે આ સર્વ કાળમાં સદાય રહે છે. આગળ શ્રી ભગવાન અર્જુનને કહે છે અંતવંત ઇમે દેહા ઉક્તા શરીરિણઃ, આ અવિનાશી, અપ્રમેય અને નિત્ય શરીરના સંપૂર્ણ સંસારમાં જેટલા પણ શરીરો છે તેઓ બધા અંતવાળા કહેવામાં આવ્યા છે. અહીં અંત એવું કહેવાનો અર્થ એ છે કે જેમાં અંત સિવાય બીજું કશું જ નથી, કેવળ અંત જ છે. પ્રત્યેક પ્રાણીને સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ એ ત્રણ શરીરો હોય છે. સંસારના બધા શરીરોમાં એક જ શરીર વ્યાપ્ત છે, જે શરીરી અવિનાશી છે અને એના કહેવાનારા બધા શરીરો નાશવંત છે. જેવી રીતે અવિનાશીનો કોઈ વિનાશ કરી શકતું નથી, એવી જ રીતે નાશવંતને કોઈ અવિનાશી બનાવી શકતું નથી. એનો તો અંત નિશ્ચિત જ છે. અહીં આગળ વધારતા શ્રી ભગવાનના જે વાણી કહી છે અર્જુનને, એનો અર્થ અને વિવેચન કરતા શ્રી સ્વામી રામ સુખદાસજી કહે છે કે શરીરો નિત્યના છે, અવિનાશીના છે. તાત્પર્ય એ છે કે નિત્ય તત્વ કે જેનો કદી નાશ થતો નથી, તેણે એમને પોતાના માની રાખ્યા છે. પોતાના માનવાનો અર્થ એ છે કે પોતાને શરીરોમાં રાખી દીધા અને શરીરોને પોતાનામાં રાખી લીધા. પોતાને શરીરમાં રાખવાથી અહંતા, મમતા પેદા થાય છે, હું પણ પેદા થાય છે અને શરીરને પોતાનામાં રાખવાથી મમતા અર્થાત મારાપણું પેદા થઈ ગયું છે. સ્વામી રામસુખદાસજી કહે છે કે આ સ્વયં જે જે વસ્તુમાં પોતાને રાખતો ચાલ્યો જાય છે તે તે વસ્તુમાં હું પણું થતું જાય છે. જેવી રીતે પોતાને ધનમાં રાખ્યો તો હું ધનવાન છું, પોતાને રાજ્યમાં રાખ્યો તો હું રાજા છું, પોતાને વિદ્યામાં રાખી દીધો તો હું વિદ્વાન છું, પોતાને બુદ્ધિમાં રાખી દીધો તો હું બુદ્ધિમાન છું અને પોતાને સિદ્ધિઓમાં રાખી દીધો તો હું સિદ્ધ છું, પોતાને શરીરમાં રાખી દીધો તો હું શરીર છું, વગેરે વગેરે. એવી રીતે હું પણ જેમાં જેમાં આવ્યું એ સિદ્ધ થાય છે અને એ રીતે આપણે માનીએ છીએ કે હું છું, હું છું. આપણે કુટુંબમાં હું પણ રાખી દીધું તો કુટુંબ મારું છે, ધન મારું છે, બુદ્ધિ મારી છે, શરીર મારું છે. હું અને મારું પણું થવાથી માત્ર વિકારો જ પેદા થાય છે.
નરસિંહ મહેતા ક્યાં ભણવા ગયા હતા? તો પણ એમણે આ પદો ખરેખર આપણને સમજાવી જાય એવા હતા. એમાંનું એક પદ છે, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, સકટનો ભાર જેમ શ્વાન તાણે. હુંપણાના વિવેકને મહત્ત્વ નહીં આપવાથી જ બધા વિકારો પેદા થાય છે. પરંતુ જેઓ આ વિવેકનો આદર કરે છે અને મહત્ત્વ આપે છે તેઓ પંડિત હોય છે કે હું કરું છું એ અજ્ઞાનતા છે, એને મહત્ત્વ આપે તે પંડિત કહેવાય છે. એવા પંડિતો કદી શોક કરતા નથી, કેમ કે સત એ સત છે અને અસત એ અસત જ છે. તસ્માત યુધ્યસ્વ. શ્રી ભગવાન અર્જુનને માટે આજ્ઞા આપે છે કે સત અને અસતને બરાબર તું સમજીને યુદ્ધ કર. મતલબ કે પ્રાપ્ત વસ્તુ, મતલબમાં કર્તવ્યનું પાલન તું કર. અર્થ એનો એ છે કે શરીર તો અંતવાળું છે અને શરીરી અવિનાશી છે. આ બંને શરીર અને શરીરીની દ્રષ્ટિએ શોક હોઈ જ શકે નહીં. આથી તું શોકને ત્યજીને ફક્ત યુદ્ધ કર. શ્રી ભગવાન સત્તરમા અને અઢારમા બંને શ્લોકોમાં સત્વ તત્વનું જ વિવેચન કર્યું છે, કારણ કે આ સમગ્ર વિષયમાં ભગવાનનું લક્ષ્ય સતનો બોધ કરાવવાનું છે. સતનો બોધ મનુષ્યમાં થઈ જવાથી અસતની નિવૃત્તિ આપોઆપ થઈ જાય છે અને કોઈ પણ જાતનો સંદેહ રહેતો નથી. આ રીતે સતનો અનુભવ કરીને નિસંદેહ બનીને જે પણ કર્તવ્ય આપણી સામે આવ્યું હોય એ કર્તવ્યનું પાલન કરવું જોઈએ. એને કહેવાય સ્વધર્મ પાલન. બસ ભગવાન આ જ શીખવાડે છે કે તમારી સામે અનાયાસે જે પણ કર્તવ્ય એટલે કે સ્વધર્મ આવ્યું છે એનું તમે યોગ્ય રીતે અને સારી રીતે પાલન કરો. આથી શ્રી ભગવાન આપણને આના દ્વારા સમજાવી રહ્યા છે કે સ્વતઃ તમને જે પણ કર્તવ્ય મળ્યું હોય છે તેનું પાલન કરીએ અને સ્વધર્મ પાલન સ્વીકારી લઈએ અને આગળ વધીએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી ગોવિંદ મુરારી, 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 શ્રી ગોવિંદ મુરારી. જય શ્રી કૃષ્ણ.